નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે National Means cum Merit Scholarship પરીક્ષાનું રિઝલ્ટ આવી ગયું છે, એટલે કે પરિણામ આવી ગયું છે. તો તમે આમાં કયા વિદ્યાર્થીએ કેટલા ગુણ મેળવ્યા છે એ પરિણામ તમારું વ્યક્તિગત જોઈ શકો છો. સાથે ગુજરાતમાં પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓને મેરિટમાં લેવાના છે. તો એ મેરિટમાં જિલ્લાવાર પીડીએફ અત્યારે નથી આવી, પરંતુ ગુજરાતમાં કોને કેટલા માર્ક્સ આવ્યા છે તો એ એક રેન્જમાં કોને કેટલા માર્ક્સ આવ્યા છે એ પણ આવી ગયું છે. સાથે વીડિયો અંત સુધી અચૂક જોજો. આપણે વિડીયોમાં કયા જિલ્લામાં કેટલું મેરિટ રહી શકે છે, સાથે તમે તમારું રિઝલ્ટ કઈ રીતે જોશો, કઈ રીતે જોઈ શકશો એની પણ આપણે વાત કરશું. તે ઉપરાંત કયા જિલ્લામાંથી કેટલા વિદ્યાર્થીઓ અંદાજે પાસ થશે, ગુજરાતમાંથી કેટલા થશે, કઈ કેટેગરીનું કેટલું મેરિટ રહેશે, તમામ વાતો આપણે વિડીયોમાં કરવાનો પ્રયત્ન કરશું. તો આ વીડિયો છેલ્લે સુધી અચૂક જોજો. તો બાવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના શનિવારના રોજ એનએમએમએસની પરીક્ષા તમારી બારથી કરીને ત્રણ વાગ્યા સુધી લેવાઈ હતી. તો આ પરીક્ષાનું પરિણામ આવી ગયું છે. સાથે તમે આ પરિણામ સૌપ્રથમ જોવા માંગતા હો તો કઈ રીતે જોઈ શકો એની વાત આપણે કરી લઈએ. તો આ પરિણામ આપણે જોવું હોય તો પરિણામ જોવું હોય તો આપણે ગૂગલ કે કોઈ બીજું બ્રાઉઝર હોય તો ક્રોમ બ્રાઉઝર છે કે જે પણ હોય તો એમાં જવાનું છે અને ગૂગલમાં જઈને તમારે સર્ચ કરવાનું છે. તો સેબ સર્ચ કરશો તો પણ મળી જશે. સેબ સર્ચ કરવાથી ન મળે તો સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ સર્ચ કરવાનું છે. ત્યાં હવે તમે જશો તો આ રીતની વેબસાઇટ ખોલી જશે અને સૌપ્રથમ National Means cum Merit Scholarship યોજના બે હજાર પરીક્ષા માટે જે ફોર્મ ભરાયા છે એનું રિઝલ્ટ માટે લિંક આવશે. તો આટલું સર્ચ કરવાનું છે. સર્ચ કર્યા બાદ તમારે આ રીતે વેબસાઇટ ખોલી જશે. તો સેબ એક્ઝામ ડોટ ઓઆરજી કરીને વેબસાઇટ છે, આટલું લખશો એટલે વેબસાઇટ ખોલી જશે. હવે આ જે વેબસાઇટ તમે ખોલશો તો National Means cum Merit Scholarship પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ પરિણામનું જાહેરનામું. તો આ જાહેરનામામાં કોને કેટલા ગુણ આવ્યા છે, એટલે કે ગુજરાતમાં કેટલા ગુણ આવ્યા છે જોઈ શકશો. અને એની નીચે ફોર રિઝલ્ટ ક્લિક here, તો એના નીચે આ જે લિંક આપેલી છે એ લિંક પર તમે ક્લિક કરશો તો ત્યાંથી તમારું જે રિઝલ્ટ વ્યક્તિ દીઠ એટલે કે વિદ્યાર્થી દીઠ કોને કેટલા ગુણ આવ્યા છે જોઈ શકશો. તો એના માટે તમારે આ લિંક આપેલી છે રિઝલ્ટ ફોર ક્લિક here, એના પર ક્લિક કરવાનું છે. એના પર તમે ક્લિક કરશો એટલે આ રીતે આગળ હજુ એક પેજ ખોલશે ને એમાં પ્રિન્ટ રિઝલ્ટ આવશે. તો એમાં National Means cum Merit Scholarship Scheme for standard eight આપેલું છે, તો એના પર તમારે ક્લિક કરવાનું છે. અને આના પર ક્લિક કરશો ગોળ વર્તુળ પર, નીચે અહીં સીટ નંબર એટલે કે બેઠક નંબર તમારો માંગશે. તમારે એ બેઠક નંબર અત્યારે તમારી પાસે હોલ ટિકિટ ના હોય અને બેઠક નંબર લખવાની કોઈને ઈચ્છા નથી તો અઢાર આંકડાનો જે તમારો you dice number છે બસો ચોવીસવાળો, તો બસો ચાળીસ, બસો દસ કે તમારો જે પણ હોય એ અઢાર આંકડાનો નંબર વિદ્યાર્થીનો આમાં માંગશે. તો એ અને પછી અહીં તમારી જન્મ તારીખ, તો જે તમારી જન્મ તારીખ હોય એ તમારે લખવાની છે. તો આટલી વિગતો તમે ભરશો એટલે તમારું જે રિઝલ્ટ છે તમે જોઈ શકો છો. તો રિઝલ્ટ માટે એક તમારો બેઠક નંબર અને જન્મ તારીખ, બેઠક નંબર કોઈ પાસે ના હોય તો અઢાર આંકડાનો you dice number અને જન્મ તારીખ, અને પછી સબમિટ કરશો એટલે તમારું રિઝલ્ટ જે છે એ ખુલી જશે. તો આ રીતે તમે તમારું વ્યક્તિગત કોને કેટલા ગુણ આવ્યા છે એ રિઝલ્ટ જોઈ શકો છો. સાથે રિઝલ્ટ જોવામાં હજુ પણ અગવડ પડે તો આપણે કોમેન્ટ બોક્સમાં એની લિંક મૂકી દઈશું, તો તે લિંક ઉપરથી આપ રિઝલ્ટ જોઈ શકો છો. તે ઉપરાંત એ વેબસાઇટ પણ આપેલી છે, તો વેબસાઇટ પરથી પણ આપ રિઝલ્ટ જોવા માંગતા હો તો જોઈ શકો છો. તો વેબસાઇટ છે W W SEB exam dot ORG, તો આ વેબસાઇટ પણ આપેલી છે.
આ રીતે ગૂગલમાં સર્ચ કરશો તો આ રીતે રિઝલ્ટ જોઈ શકશો. હવે કોને કેટલા ગુણ આવ્યા છે એની વાત કરી લઈએ તો નેવું ટકા કરતાં વધારે માર્ક્સ, એટલે કે એકસો બાસઠ ગુણથી એકસો બાસઠ ગુણ કે એનાથી ઉપર એકસો એંસી ગુણ તેર વિદ્યાર્થીઓને આવ્યા છે. તો તેર વિદ્યાર્થીઓ મેરિટમાં સો ટકા આવી જશે. હવે આ જે મેરિટ હોય છે એ કેટેગરી પ્રમાણે હોય છે, એટલે કે જનરલ કેટેગરી, એસટી ને એસસી અને પીએચ એટલે કે દિવ્યાંગ, આ ચાર પ્રકારના વિદ્યાર્થીઓ આમાં જાતિનો લાભ હોય છે એ મેળવે છે. આમાં એસસી, એસટી ને દિવ્યાંગ આ ત્રણને જાતિનો લાભ મળે છે અને બાકી જનરલમાં ઈડબ્લ્યુએસ વાળા છે, ઓબીસી વાળા છે, બધા જ સારા ગુણ હોય, સારું મેરિટ હોય તો આવી શકે તેમ છે. તો એકસો ને બાસઠથી એકસો એંસી ગુણ વચ્ચે તેર વિદ્યાર્થીઓ છે, આ મેરિટમાં સો ટકા આવશે. ત્યારબાદ એકસો ચુમ્માળીસથી એકસો એંસી માર્ક્સમાં ચારસો ને નવ વિદ્યાર્થીઓ છે. તો આ વિદ્યાર્થીઓ એકસો ચુમ્માળીસ ઉપર ગુણ છે એ પણ સો ટકા ગમે તે જિલ્લાના હોય તો પણ મેરિટમાં આવશે. હવે આપણે એકસો છવ્વીસથી એકસો એંસી વિશે વાત કરી લઈએ તો એકસો છવ્વીસથી એકસો એંસી ગુણ મેળવનાર જે વિદ્યાર્થીઓ છે એમની સંખ્યા કુલ બે હજાર નવસો ને ચાર વિદ્યાર્થી છે. તો કુલ મેરિટમાં પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થી લેવાના છે. તો આ બે હજાર નવસો ને ચાર વિદ્યાર્થી જે છે એકસો ને છવ્વીસ કરતાં વધારે ગુણ કાં તો એકસો છવ્વીસ ગુણ, એમને પણ મેરિટમાં આવવાની શક્યતા છે. પણ કદાચ જનરલ કેટેગરીના અમુક વિદ્યાર્થીઓ છે એમને અમુક જિલ્લામાં, દાખલા તરીકે બનાસકાંઠા છે તો જનરલ કેટેગરી ત્યાં એકસો ત્રીસ કે એકસો બત્રીસ અટકે તો એમને આવવાનો ચાન્સ ના રહે. બાકી એકસો છવ્વીસ ગુણ જેને પણ છે એ બધા જ મેરિટમાં આવવાની પૂરેપૂરી શક્યતા છે. તો આ રીતે જેને એકસો છવ્વીસ ગુણ છે એમને મેરિટમાં લગભગ નેવું ટકા ઉપર શક્યતા છે. પણ એકાદ પાંચ છ જિલ્લા એવા આપણા ગુજરાતના હોઈ શકે છે તો જ્યાં વધારે મેરિટ, એટલે કે એ જિલ્લાના વિદ્યાર્થીઓ સારા ગુણ લાવ્યા હોય તો એ જિલ્લામાં એકસો છવ્વીસવાળાને ચાન્સ ના રહે. તો આવા પાંચથી દસ ટકા વિદ્યાર્થીઓને ચાન્સ ન મળે. બાકી જેને પણ એકસો છવ્વીસ ગુણ છે તો એમને એસસી કેટેગરી છે, એસટી કેટેગરી છે અને દિવ્યાંગ કેટેગરી છે, એકસો છવ્વીસ ગુણ કાં તો એના કરતાં ઉપર ગુણ છે એમને મેરિટમાં સો ટકા આવશે, આવશે ને આવશે. અને જનરલ કેટેગરીના જે છે એ અમુક ચાર પાંચ જિલ્લાને બાદ કરતાં બાકીના જે ગુજરાતના તેત્રીસ જિલ્લામાંથી અઠ્યાવીસ, સત્યાવીસ, છવ્વીસ જેવા જે જિલ્લા છે એમના વિદ્યાર્થીઓને જનરલ કેટેગરીના પણ એકસો છવ્વીસ ગુણ મેળવ્યા છે, એમને મેરિટમાં આવવાની સો ટકા શક્યતા છે. હવે કુલ આ રીતે આપણે એકસો છવ્વીસથી એકસો એંસી ગુણ વચ્ચે જે વિદ્યાર્થીઓ છે તેત્રીસો ને છવ્વીસ વિદ્યાર્થીઓ છે. તો તેત્રીસો ને છવ્વીસ વિદ્યાર્થીઓ એકસો ને છવ્વીસ ઉપર ગુણ જેને મેળવ્યા છે એમને ચાર પાંચ જિલ્લાને જનરલ કેટેગરીની બાદ કર્યા સિવાય બધે જ બધાનો ચાન્સ છે, એટલે કે પીએચ, એસસી, એસટી કેટેગરીવાળા એકસો છવ્વીસ ઉપર જેને પણ ગુણ છે એ ગમે તે જિલ્લામાં મેરિટમાં આવશે. પરંતુ જનરલ કેટેગરીના છે ચાર પાંચ જિલ્લાને બાદ કરતાં બાકીના બધા જિલ્લામાં એકસો છવ્વીસ ગુણ જે વિદ્યાર્થીઓને આવ્યા છે, એટલે કે ઓબીસી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીના છે, એમને પણ મેરિટમાં આવવાની શક્યતા છે. હવે કુલ પાંચ હજાર સત્તાણું પાસ કરવાના છે, એમાંથી એક હજાર સાતસો ને એકોતેર વિદ્યાર્થીઓ એવા છે કે એમને એકસો આઠથી એકસો એંસી ગુણ, એકસો આઠથી એકસો છવ્વીસ વચ્ચે ગુણ હોય કાં તો નેવું કરતાં ગુણ ઉપર હોય એવા વિદ્યાર્થીઓ લેવાના છે. તો એના લીધે હજુ એસટી કેટેગરીનું મેરિટ છે એ નેવું સુધી રહી શકે તેમ છે, એટલે કે અમુક જિલ્લામાં એસટી કેટેગરી મેરિટ નેવું સુધી રહેશે, અમુક જિલ્લા એવા છે કે ત્યાં પંચાણું સુધી રહી શકે તેમ છે, અમુકમાં સત્તાણું અઠ્ઠાણું પણ અટકે. એટલે કે જ્યાં વસ્તી એસટીની વધારે છે ત્યાં વિદ્યાર્થીઓ વધારે ગુણ લાવે તો એના લીધે મેરિટ વધારે અટકી શકે તેમ છે. પછી એસસી કેટેગરી વાત કરીએ તો સો ઉપરનું મેરિટ અમુક જિલ્લામાં રહી શકે તેમ છે અને અમુક જિલ્લામાં એકસો દસ સુધી પણ રહી શકે તેમ છે. એટલે કે આટલા ગુણ હોય તો તમારે મેરિટમાં આવવાની શક્યતા છે. હવે કયા જિલ્લામાં કેવું અટકે છે એની વાત પણ આપણે કરશું. અને જનરલ કેટેગરી મેરિટની આપણે વાત કરી દીધી છે તો એકસો છવ્વીસ ગુણ જેમને છે એમને તેત્રીસ ગુજરાતના જિલ્લામાંથી અઠ્યાવીસથી સત્યાવીસ કે છવ્વીસ જિલ્લામાં ચાન્સ છે અને અમુક એકસો છવ્વીસ ઉપર ગુણ હોય એના ચાર પાંચ જિલ્લા એવા છે કે ત્યાં એટલા ગુણ હોવા છતાં ચાન્સ ના મળે. તો આ રીતનું આપણે મેરિટ રહી શકે તેમ છે. હવે જે ગુજરાતના તેત્રીસ જિલ્લા છે તો એમાં ગુજરાતમાંથી કુલ પાંચ હજાર સત્તાણું પાસ કરવાના છે. એનો મતલબ એ કે દરેક જિલ્લાના ભાગે એકસો ને ચોપન સીટો આવે છે, પરંતુ દરેક જિલ્લાના ભાગે એકસો ચોપન આવે એવું જરૂરી નથી. અમદાવાદ જેવા જિલ્લામાં વસ્તી વધારે છે તો ત્યાં મેરિટમાં કુલ પાંચસો જેવા વિદ્યાર્થીઓ અમદાવાદ જિલ્લાના સામેલ થઈ શકે છે. તો એની સામે ડાંગ જેવો જિલ્લો નાનો છે તો ત્યાં એ જિલ્લામાંથી ચાળીસથી પચાસ વિદ્યાર્થી લેવામાં આવે. આમ બનાસકાંઠો જિલ્લો છે તો ત્યાં ત્રણસો જેવા વિદ્યાર્થીઓ એનએમએમએસના મેરિટમાં સામેલ કરવામાં આવે છે. તો જે જિલ્લાની વસ્તી વધારે છે એ જિલ્લાના વધારે વિદ્યાર્થીઓ ત્યાં સામેલ કરવામાં આવશે અને જે જિલ્લાની વસ્તી ઓછી છે તો એ જિલ્લાને ભાગે ઓછી સીટો આવશે. તો જેની વસ્તી વધારે જિલ્લાને વધારે એનએમએમએસમાં સીટો મળશે. તો સીટો ક્યાંથી મળવાની છે? તો પાંચ હજાર સત્તાણું સીટો છે એમાંથી મળશે. હવે આમાં પણ કેટેગરી પ્રમાણે હશે. તો આમાં જે એસસી કેટેગરી છે એમની સાત સાત ટકા લેખે અનામત સીટો હોય છે, તો એમને કુલ સાતસો ને અઠ્યાવીસ સીટો ગુજરાતમાંથી પાંચ હજાર સત્તાણુંમાંથી મળશે. એટલે કે દરેક જિલ્લામાં વસ્તી પ્રમાણે હજુ આવશે. એટલે કે જે જિલ્લામાં વધારે વસ્તી છે એ જિલ્લાને વધારે સીટો મળશે અને જે જિલ્લામાં કુલ વસ્તી ઓછી છે ત્યાં ઓછી સીટો મળશે. તે ઉપરાંત એસટી કેટેગરી છે એની કુલ સીટો ચોવીસો ને માફ કરજો ચૌદસો ને અઠ્ઠાવન જેવી સીટો રિઝર્વ થાય છે, એટલે કે એમનું પંદર ટકા અનામત છે. તો પંદરસો જેવી સીટો હોય છે, ચૌદસોથી પંદરસો વચ્ચે એટલી સીટો એમના માટે અનામત હોય છે. બાકીની બધી જે વધી છે સીટો એમાંથી ત્રણ ટકા દિવ્યાંગોની અનામત હોય છે અને બાકી જે સીટો વધી છે બધી જ જનરલ માટે રહે છે. તો પચીસ ટકા સીટો જે છે એ કેટેગરીના ફાળે જાય છે અને બાકીની પંચોતેર ટકા સીટો જે છે એ એસટી એસ ઈડબ્લ્યુએસ કેટેગરી છે, ઓબીસી કેટેગરી છે અને જનરલ કેટેગરી છે, આ ત્રણેયના ભાગે. એટલે કે જનરલ કેટેગરી એકનું જ મેરિટ આવે છે, બાકી એસ ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી કોઈ અલગથી મેરિટ બહાર પડતું નથી. તો એમના ભાગે પાંચ હજાર સત્તાણુંમાંથી પંચોતેર ટકા સીટો રહે છે. તો આ રીતે મેરિટ રહી શકે તેમ છે. હવે આપણે વાત કરી લઈએ કે તમારે આ જે છે એ ડોક્યુમેન્ટ કયા જરૂર પડશે. તો મેરિટમાં જે પણ પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓ આવશે, હવે જિલ્લા વાઇઝ આની પીડીએફ આવી જશે, એટલે કે એ થોડા દિવસ પછી આવશે. તો એના માટે એક તો રાષ્ટ્રીયકૃત બેંકમાં તમારે ખાતું ખોલાવવાનું છે. તો રાષ્ટ્રીયકૃત બેંક એટલે દેશમાં જે બેંક ચાલતી એની વાત છે, એટલે કે કોઈ જિલ્લાની બેંકની વાત નથી. દાખલા તરીકે state exam state S B I bank છે જે, તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, તો આ રાષ્ટ્રીયકૃત બેંક કહેવાય છે, એટલે કે દેશમાં એની શાખાઓ અલગ અલગ જગ્યાએ આપે આવેલી છે. તે ઉપરાંત બીજી બેંક ઓફ બરોડા છે. તો આવી જે મોટી મોટી બેંકો છે, આઈસીઆઈ બેંક છે, એચડીએફસી બેંક છે, તો આ બધી રાષ્ટ્રીયકૃત બેંકો કહેવાય છે. તો આ બેંકોનું જે લિસ્ટ છે તમને આરબીઆઈની વેબસાઇટ પરથી મળી શકે તેમ છે. તો એ જ બેંકમાં તમારું ખાતું હોય, એટલે કે વિદ્યાર્થીનું ખાતું હોય તે જરૂરી છે. તો આ ખાતાની જરૂર પડશે. તે ઉપરાંત આધાર કાર્ડની જરૂર પડશે. ત્રીજું, આ જે ખાતું છે એ આધાર નંબર સાથે તમારા જોડેલું હોય તો આધાર નંબર તમારે એમાં લિંક કરાવવાનો છે. અને ચોથું, આ જે આધાર નંબર છે એની સાથે મોબાઈલ નંબર પણ જોડેલો હોય, તો આધાર જોડે જે મોબાઈલ હોય એ બેંક જોડે હોય એ જરૂરી છે. તો આ રીતે મોબાઈલ નંબર ને આધાર કાર્ડ તમારે જે બેંકનું ખાતું ખોલાયેલું છે એમાં લિંક કરાવેલું એ જરૂરી છે. તો આટલા ડોક્યુમેન્ટ જરૂર પડશે. સાથે નિશાળમાંથી પણ એકાદ ડોક્યુમેન્ટ માંગશે, એ તો તમને તાત્કાલિક મળી જશે. તો આ જે ફોર્મ ભરાવાની કામગીરી છે એના માટે એક પોર્ટલ છે, એનએસપી કરીને પોર્ટલ. તો આ જે પોર્ટલ છે એના પર આ વિદ્યાર્થીઓના ફોર્મ ભરાશે. તો આ જે ફોર્મ ભરવાની કામગીરી છે એ જુલાઈ બે હજાર પચીસમાં લગભગ ચાલુ થશે. તો એના માટે તમારી પાસે એપ્રિલ, મે અને જૂન ત્રણ મહિના હજુ છે. તો આ ખાતું ખોલાવી લો, કોઈ આધાર કાર્ડમાં ભૂલ બીજી હોય તો સુધરાવી લો. તો આટલી વસ્તુની જરૂર પડશે. તે ઉપરાંત કોઈ પણ માર્ગદર્શન બીજું હોય તો તમે કોલ કરી શકો છો, એટલે કે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ એટલે કે સેબ એક્ઝામ ડોટ ઓઆરજીની જે વેબસાઇટ છે ત્યાંથી માહિતી મળી રહેશે. સાથે ધોરણ નવથી બારમાં તમે નવમું, દસમું, અગિયારમું, બારમું બધા જ ધોરણ માટે તમને શિષ્યવૃત્તિ મળશે. સાથે આ શિષ્યવૃત્તિ એનએમએમએસની જે છે એ નવ, દસ, અગિયાર, બાર ધોરણમાં તમને તો જ મળે, એટલે કે એક તો મેરિટમાં આવવું પડે ને બીજા નંબર બીજા નંબરમાં તમે સરકારી કે ગ્રાન્ટેડ જે શાળાઓ છે ત્યાં ભણવા જવું પડે. તો ગ્રાન્ટેડ શાળાઓ એટલે એવી શાળાઓ જેમાં સરકાર એ શાળાઓને ફંડ ફાળો આપે છે, એટલે કે ગ્રાન્ટ આપે છે, અને સરકારી ગ્રાન્ટથી જે શાળાઓ ચાલે છે એ, અને બીજા નંબરમાં સરકારી શાળાઓ, એ જ શાળાઓમાં તમને શિષ્યવૃત્તિ મળે છે. તમે ખાનગીમાં ભણવા જાઓ તો એનએમએમએસની જે શિષ્યવૃત્તિ છે એ મળતી નથી. તો આ રીતે શિષ્યવૃત્તિનું વિતરણ થાય છે. તો એના માટે વેબસાઇટ નેશનલ સ્કોલરશીપ પોર્ટલ છે. તો ધોરણ નવમાં તમે ભણવા જાઓ છો તો ત્યાંથી તમારા ફોર્મ તમને ભરવામાં મદદ કરશે. તો આ રીતે મેરિટમાં આવવું જરૂરી છે. હવે કયા જિલ્લામાં કેટલું મેરિટ, કેટલી સીટો છે એની આપણે વાત કરી લઈએ. તો આમાં કુલ ચાળીસ ટકા કરતાં વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ છે, એટલે કે બોતેર કરતાં વધારે ગુણ મેળવ્યા હોય એવા દોઢેક લાખ વિદ્યાર્થીઓ છે, એટલે કે એક લાખ પચાસ હજાર. સાથે આ પરીક્ષા છે એમાં કુલ બે લાખ વીસ હજાર ચારસો ને અઠ્યાસી વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી છે. તો એમાંથી માત્ર પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓને લેવાના છે, અને એ પણ વિદ્યાર્થીઓ જે લેવાના છે અને જિલ્લા પ્રમાણે લેવાના છે, એટલે કે અમુક જિલ્લામાં મેરિટ વધારે હશે, અમુક જિલ્લામાં મેરિટ ઓછું હશે. તો આ રીતે તમે મેરિટમાં આવશો કે નહીં આવો એ જિલ્લાની જે પીડીએફ આવશે એના એના ઉપર ખબર પડશે. તો કેટલું મેરિટ રહી શકે છે એની આપણે વાત કરી લીધી છે. એકસો છવ્વીસ ઉપર જેને જનરલમાં છે એમને લગભગ સત્યાવીસ અઠ્યાવીસ જિલ્લામાં ચાન્સ છે. પાંચેક જિલ્લા એવા હોઈ શકે છે કે ત્યાં જનરલનું વધારે મેરિટ અટકે તો એના લીધે ચાન્સ ના રહે. બાકી એકસો છવ્વીસ ગુણવાળાનો ચાન્સ છે. અને બાકી અમુક જિલ્લા એવા છે કે જનરલ કેટેગરીમાં એકસો દસ, એકસો પંદર ગુણ હોય તો પણ તમારે મેરિટમાં તમે આવી શકો તેમ છો. તો આવા જિલ્લા કયા હોઈ શકે છે? તો કે જનરલની વસ્તી ઓછી હોય, દાખલા તરીકે ડોંગ છે, દાહોદ છે, તો ત્યાં જનરલ કેટેગરીમાં નીચું મેરિટ રહી શકે તેમ છે. અમુક જિલ્લા એવા હશે કે અમદાવાદ છે, અમરેલી છે, નવસારી છે, તો ત્યાં જનરલ મેરિટ ધાર્યા કરતાં વધારે ઊંચું પણ રહી શકે છે, એટલે કે એકસો છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ જેવું પણ રહી શકે તેમ છે. હવે કયા જિલ્લામાં કેટલું મેરિટ રહ્યું એની આપણે વાત કરી. તો આ રીતે સમગ્ર ગુજરાતનું મેરિટ લિસ્ટ આવશે. તો આ લિસ્ટ જે છે બે હજાર બાવીસ ત્રેવીસનું છે, તો નવું લિસ્ટ જે છે એ આવવાનું બાકી છે, હજુ નથી આવ્યું. તો અમદાવાદ સિટીનું છે. અહીં વિદ્યાર્થીનો રોલ નંબર લખેલો હશે, એનું નામ હશે, એનો મેરિટ ક્રમાંક, મેરિટ કેટેગરી કઈ છે લખેલું છે, કઈ શાળામાં ભણ્યા તે લખેલું છે, પછી જિલ્લાનું નામ લખેલું છે, તાલુકાનું નામ લખેલું છે, અહીં ટોટલ માર્ક્સ કેટલા મેળવે છે એની વાત છે, અને અહીં પોતાના જિલ્લામાં કયો મેરિટ નંબર છે એની વાત છે. તો આ પ્રમાણે જિલ્લા પ્રમાણે મેરિટ આવશે, એટલે કે અમદાવાદનું મેરિટ અલગ, બનાસકાંઠાનું અલગ. તો આ સમગ્ર ગુજરાતની પીડીએફ છે, તો આમાં બધા જિલ્લાનું મેરિટ છે. તો જે અમદાવાદ જિલ્લો છે ત્યાં બે હજાર બાવીસ ત્રેવીસમાં જે મેરિટ છે, તો અમદાવાદ સિટીની આપણે અમદાવાદ શહેરની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં કુલ વિદ્યાર્થીઓની મેરિટ ક્રમાંક તમે લાઇનસર ચાલે છે, એટલે કે બસો તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ. તો અમદાવાદ સિટીમાં અમદાવાદ સિટીમાં જનરલ કેટેગરીનું કુલ સત્તાણું મેરિટ અટક્યું હતું અને કુલ બસો ને પંચ્યાસી વિદ્યાર્થીઓ છે એ મેરિટમાં આવ્યા હતા. તો આનું કારણ એ છે કે બધા જ સરકારી શાળામાં ભણતા વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા હોય અને અમદાવાદ સિટી છે એના લીધે મોટાભાગના વિદ્યાર્થીઓ જે છે ખાનગી શાળામાં, પ્રાઇવેટ શાળામાં ભણતા હોય છે. એટલે કે અમદાવાદમાં જનરલ મેરિટ સત્તાણું જેવું અટક્યું હતું, તો આ વખતે પણ નેવું પંચાણું રહી શકે તેમ છે. હવે એસસી કેટેગરીની વાત કરીએ તો એસસી કેટેગરીમાં જે મેરિટ છે એ અમદાવાદ સિટીમાં ત્રાણું જેવું અટક્યું હતું અને જે એસટી કેટેગરી છે એનું મેરિટ આપણે જોઈએ તો એકોતેર બોતેર જેવું અટક્યું હતું. તો અમદાવાદ જે સિટી છે ત્યાં કુલ જે વિદ્યાર્થીઓ છે એ ત્રણસો જેવા ગુજરાતમાંથી લેવામાં આવ્યા હતા, એટલે કે વસ્તી વધારે હોય એ સિટીના એ જિલ્લાના વિદ્યાર્થીઓ વધારે હોય છે. તો આ રીતે મેરિટ અમદાવાદનું અટક્યું હતું. તો આ વખતે પણ મેરિટ આવું જ રહેશે, વધારે ફરક નહીં હોય, બે ચાર ગુણનો ફરક હશે. તો આ પીડીએફ તમે જે બે હજાર બાવીસ ત્રેવીસની જોઈ એ અભ્યાસ કરી શકો છો કે કયા જિલ્લામાં કેટલું અટક્યું હતું. તો અમદાવાદ સિટી, હવે અમદાવાદ રૂરલ એટલે કે ગ્રામીણ અમદાવાદની વાત કરીએ તો ત્યાં પણ આપણે આ રીતે તમે જોઈ શકો છો. તો અમદાવાદ જે ગ્રામીણ છે ત્યાં મેરિટ જે દિવ્યાંગ વિદ્યાર્થીઓનું ચોસઠ અટક્યું હતું, એસટી કેટેગરીનું ચુમ્મોતેર તોતેર અટક્યું હતું. પછી જે એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમનું એકસો પાંચ ગુણ જેવું અટક્યું હતું અને જનરલ કેટેગરી છે એમનું એકસો ને નવ ગુણ જેવું અટક્યું હતું. તો આ રીતે કુલ બસો જેવા વિદ્યાર્થીઓ છે એ અમદાવાદ ગ્રામ્યમાંથી લેવામાં આવ્યા હતા. તો અમદાવાદના ફાળે લગભગ પાંચસો જેવા વિદ્યાર્થીઓ છે. અમરેલી જિલ્લાની વાત કરી લઈએ તો અમરેલી જિલ્લામાં જે જનરલ કેટેગરી છે ત્યાંનું મેરિટ તમે જોઈ શકો છો કે એકસો ને ઓગણીસ જેવું અટક્યું હતું, એકસો અઢારવાળા વિદ્યાર્થીઓ છેલ્લે આવ્યા હતા. તો ત્યાં નાનો જિલ્લો હોવાને લીધે વસ્તી ઓછી છે, એના લીધે સીટો અમરેલીના ભાગે ઓછી આવે છે. એસસી કેટેગરીનું મેરિટ પણ ત્યાં એકસો બાર જેવું અટક્યું હતું. જે એસટી કેટેગરી છે એમનું મેરિટ તોતેર ચુમ્મોતેર જેવું અટક્યું હતું. તો અમરેલી આપ જોઈ શકો છો. હવે આણંદની વાત કરીએ તો આણંદનું પણ તમે તમારી રીતે જોઈ શકો છો. તો અહીં જનરલનું જે છેલ્લું મેરિટ હોય એટલું જનરલનું અટક્યું ગણાય છે. તો જનરલ કેટેગરીમાં આણંદ જિલ્લામાં આપણે વાત કરીએ તો એકસો ને નવ ગુણવાળા જે પણ વિદ્યાર્થીઓ છે એમને મેરિટમાં આવ્યા હતા. તો જનરલ કેટેગરીનું જે એકસો ને નવ સુધી અટક્યું હતું, તો તમે અહીં જોઈ શકો છો. જિલ્લામાં એ ભાઈનો નંબર એકસો અડત્રીસ હતો. અને એસસી કેટેગરીની વાત કરીએ તો એસસીનું મેરિટ અહીં નીચે લખેલું છે. તો એસસીનું જે છેલ્લું મેરિટ છે એકસો ને એક ગુણે અટક્યું હતું. તો કયા જિલ્લામાં? તો કે અમરેલીમાં. આ રીતે દરેક જિલ્લામાં અલગ અલગ મેરિટ અટકે છે. તો તમારું જિલ્લામાં જિલ્લા વાઇઝ એનએમએસનું મેરિટ આવશે, એમાં તમારો રેન્ક જે છે એ બસોની અંદર હોય તો મેરિટમાં તમારે આવવાની શક્યતા છે અને બસોની બહાર રેન્ક હોય તમારું તો તમે એસસી કેટેગરીમાં હો તો પાંચસો સુધી તમારો મેરિટ નંબર હોય તો તમે મેરિટમાં આવી શકો તેમ છો. અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ તો તમારો મેરિટ નંબર જે છે હજાર છે, પંદરસો છે, બે હજાર સુધી હોય તો પણ તમે આવી શકો તેમ છો. તો આ રીતે મેરિટ રહે છે. હવે આપણે આણંદની વાત કરી લીધી છે, તો અરવલ્લી છે, આ બધા જ જિલ્લાનું તમે મેરિટ જોઈ શકો છો, કયા જિલ્લાનું કેટલું અટકી શકે છે. તો આ પીડીએફ જે છે એનો અભ્યાસ કરવા માંગતા હો તો કરી શકો છો. બનાસકાંઠાનું છે તો બનાસકાંઠાનું મેરિટ તમે જોવા માંગતા હો તો પણ જોઈ શકો છો. તો બનાસકાંઠા જિલ્લાનું જે બસો ને સડત્રીસ રેન્ક જિલ્લામાં હોય ને એકસો ને ત્રેવીસ ગુણ જેના જનરલ કેટેગરીમાં હતા, તો એકસો ત્રેવીસ સુધી જનરલ કેટેગરી બનાસકાંઠામાં અટક્યું હતું. તો આ વખતે એકસો ત્રેવીસ છે કાં તો એકસો વીસ છે એટલું અટકી શકે તેમ છે. સાથે બસો ને અડત્રીસ જણા બનાસકાંઠા જિલ્લામાંથી જનરલ કેટેગરીના આવ્યા હતા, તો આ વખતે પણ એટલા જ પાસ કરશે. એટલે કે તમે બસો પચાસમાં તમારો મેરિટ ક્રમાંક હોય તો તમે બનાસકાંઠા જિલ્લામાં મેરિટમાં આવી શકો તેમ છો. હવે એસસી કેટેગરીની વાત કરી લઈએ તો એસસી કેટેગરીનું જે મેરિટ છે બનાસ બનાસકાંઠામાં ત્રણસો ને ઓગણએંસી સુધીનું અટક્યું હતું.
એટલે કે જેનો મેરિટ ક્રમાંક ત્રણસો ઓગણએંસી હોય અને ગુણ એકસો અઢાર ગુણ હોય, એટલે કે જે જનરલ કેટેગરી છે એના કરતાં પાંચ ગુણનો ફરક હતો, તો એકસો અઢાર ગુણ સુધીના જે પણ વિદ્યાર્થીઓ હતા એમને બનાસકાંઠામાં મેરિટમાં આવ્યા હતા. એસટી કેટેગરીનું જે મેરિટ છે એ બનાસકાંઠામાં બ્યાસી ગુણ સુધી અટક્યું હતું. તો અને દિવ્યાંગ ઉમેદવારો જે છે એમનું ઓગણસિત્તેર સુધીનું અટક્યું હતું. તો આ રીતે આટલા વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા હતા. તો આ રીતે બનાસકાંઠાની જે સીટો હોય છે ત્રણસોની આસપાસ હોય છે. તો આટલું મેરિટ હોય તો તમે બનાસકાંઠામાં આવી શકો છો. આ રીતે બીજા જિલ્લાનું તમે જોવા માંગતા હોય એ પણ ગૂગલ પર સર્ચ કરીને આ પીડીએફ જોઈ શકો છો. તો આટલું મેરિટ રહે છે. સાથે અમુક જિલ્લાનું વધારે રહેશે, અમુક જિલ્લામાં મેરિટ ઓછું રહેશે. તો આ મેરિટ કયા જિલ્લાનું કેટલું રહેશે અત્યારે આપણને આ પીડીએફનો અભ્યાસ કરો તો તમને માહિતી થોડી મળશે, પણ નક્કી કેટલું રહેશે ના કહી શકાય. પરંતુ જેને એકસો છવ્વીસ ઉપર ગુણ છે એને મોટા ભાગના જિલ્લામાં ચાન્સ છે જનરલવાળાને. જે એસસી અને એસટી વિદ્યાર્થી છે તો એસસી કેટેગરીનું જેને પણ એકસો દસ ગુણ ઉપર છે એને મેરિટમાં આવવાનો ચાન્સ છે, અને એસટી કેટેગરી છે તો એંશી ઉપર જેમને પણ ગુણ છે એમને મેરિટમાં આવવાની શક્યતા છે. તો આ રીતે દરેક જિલ્લાનું મેરિટ અલગ અલગ આવે છે, દરેક જિલ્લાનું મેરિટ અલગ અલગ અટકે છે. સાથે જનરલ કેટેગરી છે, એસસી કેટેગરી છે, એસટી છે અને પીએચ દિવ્યાંગ ઉમેદવારો છે, આ ચાર કેટેગરીનું મેરિટ આવે છે. બાકી કોઈ કેટેગરી આમાં સામેલ હોતી નથી. તો આ રીતે તમે દરેક જિલ્લાનું મેરિટ જોવા માંગતા હો તો આ જે પીડીએફ છે એને અટકાવીને જોઈ શકો છો. તો આ રીતે કુલ પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓ પાસ કરવાના હોય છે અને આ પીડીએફ છે તમે ડાઉનલોડ કરવા માંગતા હો તો વેબસાઇટ પરથી કરી શકો છો. તો આ રીતે દરેક જિલ્લાનું મેરિટ અટકે છે. સાથે પાટણ છે તો પાટણમાં જનરલનું મેરિટ એકસો સત્તર અટક્યું હતું. એસસી કેટેગરીની આપણે વાત કરી લઈએ તો એસસી કેટેગરીનું એકસો નવ ગુણે એસટી કેટેગરી છે તો એસટી કેટેગરી ચુમ્મોતેર સુધીના બધાને મળી ગયું હતું. પછી પોરબંદર જે છે તો પોરબંદર નાનો જિલ્લો હોવાને લીધે ત્યાં સીટો ચાળીસ જેવી જનરલની હોય છે, તો ત્યાં એકસો અઢાર અટક્યું હતું. પછી રાજકોટ છે તો રાજકોટ બહુ વિશાળ જિલ્લો છે, એટલે કે વધારે વસ્તી છે, તો એના લીધે ત્યાં જે જનરલ કેટેગરી છે ત્યાં એકસો તેર ગુણે મેરિટ અટક્યું હતું. એસસી કેટેગરી છે એમનું મેરિટ એકસો ને સાત સુધી અટક્યું હતું. એસટી જે કેટેગરી છે એસટી કેટેગરીનું મેરિટ રાજકોટમાં ચોર્યાસી જેવું અટક્યું હતું. પછી સાબરકાંઠાની વાત કરીએ આપણે તો સાબરકાંઠામાં જે જનરલ કેટેગરી છે ત્યાં એકસો ને સોળ સુધીનું મેરિટ અટક્યું હતું. છેલ્લે એકસો સોળ ગુણ સુધીના જે છે એ આવ્યા હતા અને જનરલની સીટો અઠ્ઠાણું જેવી હતી. એસસી કેટેગરીની આપણે વાત કરીએ તો એસસીની સીટો બિલકુલ ઓછી હતી અને એકસો સોળ ગુણ સુધીનું મેરિટ અટક્યું હતું. હવે એસટી કેટેગરીની આપણે વાત કરીએ તો અઠ્ઠાણું ગુણ સુધીનાને સાબરકાંઠામાં મળી ગયું હતું. સુરતની વાત કરીએ તો જે સુરત છે ત્યાં જે જનરલ કેટેગરી છે ત્યાં મેરિટ એકસો ને એકસો ને બાવીસ સુધીનું અટક્યું હતું. પછી એસટી કેટેગરી છે તો એસટી કેટેગરીનું મેરિટ જે છે એ સુરત સિટીમાં સો ઉપરનું દેખાય છે. તો એસસી કેટેગરીનું એકસો પાંચ સુધીના છે એ મેરિટમાં આવ્યા હતા. એકસો ત્રણ સુધીના પણ સુરતમાં એસસી કેટેગરીવાળા આવ્યા હતા અને એસટી કેટેગરીનું અઠ્ઠાણું અટક્યું હતું. તો સુરતમાં એસટી કેટેગરીની વસ્તી વધારે હોવાને લીધે આ રીતે મેરિટ વધારે અટક્યું હતું. તો આ રીતે દરેક જિલ્લાનું તમે જોઈ શકો છો કયા જિલ્લામાં કેટલું અટકે છે. સાથે કોઈ અલગથી તમે પ્રશ્ન જિલ્લાનું જોવા માંગતા હો તો પીડીએફ અટકાવીને તમે જોઈ શકશો. તો આ રીતે દરેક જિલ્લાનું મેરિટ અટકે છે.
તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરો. સાથે કેટલા માર્ક્સ કોને છે એ કોમેન્ટ કરી શકો છો. સાથે મેરિટમાં આવશો કે નહીં આવો એની પણ આપણે બનશે જેટલો તો જવાબ આપશું. તો આપ સૌનો આભાર. Thank you very much. Exam Saathi channel subscribe ન કરી તો સબસ્ક્રાઇબ કરી લો. સાથે જ્ઞાન સાધનાની તૈયારી આપ કરી શકો એના માટે વીડિયો પણ ઘણા બધા મૂક્યા છે, તો વીડિયો પણ આપ જોઈ શકો છો. સીએટી વિશે પણ ઘણા બધા વીડિયો છે, એ પણ આપ જોઈ શકો છો. તો આપ સૌનો આભાર. Thank you very much.